મોટી સિંધોડી ગામે મેઘમાલેશ્વર મહાદેવ મંદિર ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાશે અબડાસા તાલુકાના મોટી સિંધોડી ગામે એકવીસમી મે મંગળવારથી થી ત્રણ દિવસ માટે શ્રી મેઘમાલેશ્વર મહાદેવ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે શિવ અને શક્તિના ઉપાસક એવા ચારણોની મુખ્યત્વે વસ્તી ધરાવતા આ ગામે મેઘમાલેશ્વર મહાદેવ મંદિરનું નિર્માણ કર્યું છે ગામના જ સંગળિયા પરિવારની સગી બે બહેનો મેકબાઈ માં કે જેઓ સબરીમા તરીકે પ્રચલિત છે તથા માલબાઈ માં આ બંને બહેનો દ્વારા ગામ અહીં આશાપુરા માતાજી શક્તિધામનું નિર્માણ કરાયા બાદ તેમનું એક સ્વપ્ન હતું કે શિવનું મંદિર પણ શક્તિધામની નજીકમાં બનવું જોઈએ એ સ્વપ્નો સાકાર થઈ રહ્યું છે

પ્રતીક્ષા કરી રહ્યા હતા જે હવે પરિપૂર્ણ થવા જઈ રહ્યું છે તે દિવસે આ કાર્યક્રમ દરમિયાન અનેક સાધુ સંતો માતાજીઓ અને અહીંના ધારાસભ્ય સહિતના આગેવાનો ખાસ ઉપસ્થિત રહેવાના છે હું જો નામ એકભાઈ માતાજી આ ત્રી વર્ષથી આ સેવા કરી હતી આશાપુરા માજી મુખે ઈચ્છા થઈ કે મુખે શંકર ભગવાનને મંદિર બનાવવાનું હોય તો મંદિર બનાવ્યો અને વળી જીકી આગે આગે ગોરખ જાગે એટલો પાજી શક્તિ આય બાકી આ જે કી બધા ધર્મ ધર્મ જોતા વધારે મોટી સિંદોડી ગામ એ મુખ્યત્વે ચારણોની વસ્તી ધરાવતું ગામ છે અને ચારણો એટલે કે ગઢવી સમાજ શક્તિ અને શિવના ઉપાસક રહ્યા છે એ પરંપરાને આગળ વધારતા અહીં આગામી તારીખ એકવીસ મે મંગળવારથી ત્રેવીસ મે ગુરુવાર સુધી ત્રિદિવસીય મેઘમાલેશ્વર મહાદેવ મંદિર પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે આમાં વિશેષતા એ છે કે આ મેઘમાલેશ્વર મહાદેવનું નિર્માણ બે બહેનો દ્વારા કરવામાં આવ્યું છે સામાન્ય રીતે એવું કહેવામાં આવે છે કે સ્ત્રીઓ એટલે કે મહિલાઓ શિવની પૂજા ગર્ભગ્રહમાં કરી શકે નહીં પરંતુ અહીં મહિલાઓ દ્વારા જ અને એ પણ બે સગી બહેનો દ્વારા મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે આ એક વિશેષતા છે એ છે મેઘાઈમાં જેમને સબરીમા તરીકે ઉપનામથી ઓળખવામાં આવે છે એમના મોટા બહેન મોટાબહેન માલભાઈબહેન આ બંને બહેનો દ્વારા પરસો અગાઉ અહીં મા આશાપુરાનું એક મંદિર પણ નિર્માણ કરવામાં આવ્યું છે જેને પણ લગભગ મને લાગે છે કે લગભગ વીસ વર્ષ પંદર વર્ષ જેટલો સમય થયો ત્યાં આવી આશાપુરા માતાનું મંદિર નિર્માણ કરવામાં આવ્યું છે આ બંને બહેનો દ્વારા જીવન મૂડી જે એમને એમની બચત થાય છે એ સંપૂર્ણ ધાર્મિક કાર્યોમાં વાપરવાની એક ભાવના રહી છે આ અગાઉ આ બંને બહેનોએ અહીં શ્રીમદ્ ભાગવત કથાનું પણ ભવ્ય આયોજન કરેલું અને હવે શક્તિની સ્થાપના બાદ હવે શિવની સ્થાપના કરવામાં આવી રહી છે આ બંને બહેનો ધન્યવાદને પાત્ર છે વિશેષતો આ મેઘમાલેશ્વર મહાદેવ મંદિરનું જે શિવલિંગ છે એ પણ અલૌકિક છે મહાકાળ એટલે કે ઉજ્જૈનથી આમ શિવલિંગ અહીં આવ્યું છે અને એ યોગાનુ યોગ અહીં સિંદોડી ગામના તળાવની પાળે તળાવના કિનારે એટલે કે સમુદ્રના કાંઠે એ સ્થાપિત થઈ રહ્યું છે જે અદ્ભુત અને અલૌકિક દ્રશ્ય હંમેશા માટે કંડારાઈ રહ્યું છે ભગવાન મહાદેવના ઉપાસક મેઘબાઈમાં અને માલબાઈમાં દ્વારા એમની એક ઈચ્છા હતી કે શક્તિની અહીં સ્થાપના તો આપણે કરી છે પણ એની સાથે શિવ હોવા જોઈએ અને યોગાનુયોગ યોગ એમને શિવલિંગ ઉજ્જૈનથી પ્રાપ્ત થયું છે અને એ શિવલિંગને અહીં માલેશ્વર મહાદેવ નામકરણ સાથે સ્થાપિત કરી રહ્યા છે આ બંને બહેનોનું આ જે આ આની પાછળ જે ખર્ચ થયો છે એ જીવન મૂડી એમણે વાપરી નાખી છે અને ભવિષ્યમાં પણ હજુ એમની પાસે અગર રૂપિયા એટલે કે એમની પાસે બચત થાય છે તો તેઓ હજુ પણ એક ભાગવત કથા અથવા શિવપુરાણનું પણ એક વિચારી રહ્યા છે આ બંને બહેનોને ખરેખર આપણે ધન્યવાદ આપવા જોઈએ